Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ખાતે આવેલ બેંક ઓફ બરોડાની બ્રાન્ચ આગળ અને એટીએમ સેન્ટર આગળ ભારે કીચડથી ખાતાધારકો અને એટીએમ ધારકોને પારાવાર મુશ્કેલીઓ. આ કીચડ અને ગંદકીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા હોવા છતાં ફતેપુરા ગ્રામ પંચાયત આ કીચડનો નિકાલ કરવા બાબતે ઉદાસીન. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે પાટવેલ રોડ ઉપર ફતેપુરાની બેંક ઓફ બરોડાની બ્રાન્ચ આવેલી છે અને તેની બાજુની ગલીમાં જ ફતેપુરા બેંક ઓફ બરોડાનું એટીએમ સેન્ટર આવેલું છે. બેંકની બ્રાન્ચ આગળ અને એટીએમ સેન્ટર આગળ પારાવાર કીચડનું સામ્રાજ્ય ફેલાઈ જવા પામ્યું છે. આ કીચડનો નિકાલ થાય તેવી વ્યવસ્થા હોવા છતાં આ કીચડનો નિકાલ કરવા બાબતે ફતેપુરા ગ્રામ પંચાયત ઉદાસીન જણાઈ રહી છે. વારંવાર રજૂઆતો કરવા છતાં ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા આ બાબતે કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. ફતેપુરાથી રાજસ્થાનને જોડતો આ મુખ્ય માર્ગ હોવાથી અહીં વાહનોની પણ ભારે અવરજવર રહે છે, તેમજ આ રસ્તે જ ફતેપુરા પોલીસ સ્ટેશન આવેલું હોવાથી પણ અહીં ભારે અવરજવર રહે છે. પરંતુ વારંવારની રજૂઆતો કરવા છતાં પણ ફતેપુરા ગ્રામ પંચાયત આ બાબતે કોઈ જ પગલાં લેવા તૈયાર નથી. અહીં ફેલાયેલા કીચડના સામ્રાજ્યના કારણે ફતેપુરાની બેંક ઓફ બરોડામાં આવતા ખાતાધારકો અને ફતેપુરા એટીએમ સેન્ટર ખાતે આવતા એટીએમ ધારકો પારાવાર મુશ્કેલીઓ અને હાલાકીઓ ભોગવી રહ્યા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે, તેમજ અહીંથી પસાર થતા રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીઓ અને હાલાકીઓનો સામનો કરવો પડે છે. આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે રાહદારીઓ અને વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં પારાવાર મુશ્કેલીઓ અને હાલાકીઓ ભોગવવી પડી રહી છે. ત્યારે આ બાબતે ફતેપુરા ગ્રામ પંચાયત અથવા તો ફતેપુરા તાલુકા વહીવટીતંત્ર દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે અને આ કીચડ અને ગંદકી તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ફતેપુરા બેંક ઓફ બરોડાની બાજુની ગલીમાં આ કીચડનો નિકાલ કરવા માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ગટર સાથે નાળાઓ લગાડીને આ ગટરને જોઈન્ટ કરવા માટે અને આ ગટરમાં કીચડ પાડવા માટે જાળી પણ મૂકવામાં આવેલી છે. ત્યારે શા માટે ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા આ બાબતે ઉદાસીનતા સેવવામાં આવી છે અને કેમ આ કીચડનો નિકાલ કરવામાં આવતો નથી તેવું ફતેપુરા નગરમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે લાગતા વળગતા અધિકારીઓ અને ફતેપુરા તાલુકા વહીવટીતંત્ર દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે અને ફતેપુરા બેંક ઓફ બરોડા બ્રાન્ચની આગળ અને ફતેપુરા બેંક ઓફ બરોડાના એટીએમ સેન્ટરની આગળની ગંદકી અને કીચડ દૂર કરવામાં આવે તે ઈચ્છનીય છે.